જ્યારથી વાવ થરાદ જિલ્લો જાહેર કરવામાં આવે છે ત્યારથી લઈને આજ દિવસ સુધી સતત વિરોધના વંટોળો જોવા મળી રહ્યા છે. દિયોદર, ધાનેરા સહિત અનેક જગ્યાઓ પર વિરોધ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે ધાનેરામાં હિત રક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું છે અને તે બાદ જનાક્રોશ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પહેલી સવારથી જ કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા ધાનેરાના વેપારીઓને ધંધો રોજગાર બંધ કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે અને જનાક્રોશ સભામાં જોડાવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ સાથે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે નથી જવું, નથી જવું, થરાદ જિલ્લામાં નથી જવું તેવા સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને ધાનેરાની બજારો પણ બંધ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે તો વેપારીઓએ પણ ધાનેરા બંધના એલાનને સમર્થન આપ્યું છે અને ટૂંક જ સમયમાં ધાનેરાના મામા બાપજી મંદિરની સામે જનાક્રોશ સભા પણ શરૂ થશે.
1 જાન્યુઆરીથી જ્યારથી વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે ત્યારથી લઈ વિરોધના વંટોળો જોવા મળી રહ્યા છે. આજે ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું છે. સર્વ સમાજના નેતા અને કોંગ્રેસ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં વેપારીઓ પણ ધાનેરા બંધના એલાનને સમર્થન આપી રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાયા છે બળવંતસિંહ બારોટ, જે સર્વ સમાજના નેતા અને ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે. શું કહેશો સર?
આજે તમામે તમામ છેલ્લા આજ 21મો દિવસ છે. 21 દિવસથી ધાનેરાની પ્રજાનું મન છે કે બનાસકાંઠામાં રહેવું છે. તે અમુક લોકોના કારણે એવું કહે છે કે ધાનેરાની પ્રજા બનાસકાંઠામાં 10% જ છે, પણ આપના માધ્યમથી હું સરકારનું ધ્યાન દોરું છું કે આજે 100% ધાનેરા બંધ છે. નાના નાના રિક્ષાવાળો, ગલ્લાવાળો અને ચાની કિટલીવાળા પણ બંધ રાખ્યું છે. તે એક સાબિત કરે છે કે તમામને બનાસકાંઠામાં રહેવાનું છે. તો આપના માધ્યમથી હું સરકારનું ધ્યાન દોરું છું કે સરકાર આ બાબતે વહેલી તકે નિર્ણય લે, નહીતર ધાનેરામાં તાલુકા માટે કોઈ અજુગતું કોઈ પ્રશ્ન બને એનો જવાબદાર સરકાર રહેશે એવી હું સરકારને વિનંતી કરું છું.
આ હતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટ. એમણે જણાવ્યું કે ધાનેરાના નાના નાના વેપારીઓને પણ બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે, થરાદ જિલ્લામાં જવું નથી. Suresh Kalsar, DNR news, Dhanera.